સુરતને ગ્રીન સિટી બનાવવા આર્ટ ઓફ લિવિંગ સંસ્થા અને સુરત મહાનગરપાલિકા વચ્ચે MOU કરાયા. સુરતથી શરૂ થઈ ઇકો ક્રાંતિ, હવે સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત ગ્રીન મિશનની શરૂઆત. સુરત બનશે ક્લિનેસ્ટ સિટી ટુ ગ્રીનેસ્ટ સિટી. પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને સસ્ટેનેબલ લાઇફસ્ટાઇલ તરફના સંકલ્પો સાથે ઇકો ક્રાંતિ મિશનની શરૂઆત. મિશન ઇકો ક્રાંતિ અંતર્ગત 50થી વધુ સ્થળોએ 10 લાખ રૂપિયાથી વધુની કિંમતના ઇકો ક્રાંતિ પ્રોડક્ટનું મફત વિતરણ કરવામાં આવ્યું. આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીના માર્ગદર્શન હેઠળ ઇકો ક્રાંતિ મિશનની શરૂઆત સુરતથી કરાઈ. આ મિશનનો મુખ્ય ઉદ્દેશ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત કરી પર્યાવરણને સ્વચ્છ અને હરિયાળો બનાવવાનો છે. આ એમઓયુમાં ભાજપ શહેર પ્રમુખ પરેશ પટેલ દ્વારા પહેલ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં mayor Daxesh Mavani, standing committee chairman Rajan Patel, આર્ટ of લિવિંગના district development committee member પ્રકાશ ધોરિયાણી ઉપસ્થિત રહ્યા હતા.
જે આપણી ગાર્બેજ બેગ તમને અહીંયા બતાવવામાં આવી ઇકો ફ્રેન્ડલી, તો એસએમસી ની અંદર બહુ બધી ગાર્બેજ બેગ યુઝ થાય છે. એમાં એ ગાર્બેજ બેગ યુઝ અગર એસએમસી કરશે તો એસએમસી બી અને આર્ટ ઓફ લિવિંગ, અમારે અહીંયા વોલેન્ટિયરની બહુ મોટી ટીમ છે, લાખો ડિવોટી છે. અમે સુરત મહાનગરપાલિકાના નાગરિકોને અર્જ કરીશું કે આપણે અલ્ટરનેટિવ મળ્યો છે તો આપણે આના પર શિફ્ટ થઈએ. આ એક અવેરનેસ કેમ્પેન છે જેમાં સુરત મહાનગરપાલિકાનો પૂરેપૂરો સહયોગ, લોકલ સત્તાવાર સત્તાધીશ પાર્ટી તરીકે અને કોર્પોરેશન તરીકે એ સહયોગમાં આવી રહ્યા છે. આ એના MOU.
અત્યારના જેટલા પણ હેલ્થ હેઝાર્ડ આપણા ચાલી રહ્યા છે, તો એમાં સૌથી વધારે આ સિંગલ યુઝ પ્લાસ્ટિકથી ઉત્પાદન થવાવાળું માઇક્રો પ્લાસ્ટિકનું એમાં બહુ વધારે યોગદાન છે. તો આપણે આનું એક આખું જે ક્રાંતિ કરવાની છે કે આપણા જીવનમાં જે ડે ટુ ડે લાઈફ છે, એમાંથી આપણે એનો ઉપયોગ જે છે એને કઈ રીતના ઝીરો કરી શકીએ, એની ઉપર આખું આ મુવમેન્ટ કે આખી ક્રાંતિ આપણે આની ઉપર કરી છે.
સુરતથી શરૂ થઈ ઇકો ક્રાંતિ, શ્રી શ્રી રવિશંકર મહારાજના માર્ગદર્શનમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત ગ્રીન મિશનની આજે શરૂઆત થઈ રહી છે. આર્ટ ઓફ લિવિંગના સંસ્થાના શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને સસ્ટેનેબિલિટી દ્વારા અને સુરત મહાનગરપાલિકા વચ્ચે એક MOU આજે થઈ રહ્યું છે. સુરત ક્લીનેસ્ટ સિટી સાથે બનશે ગ્રીનેસ્ટ સિટી. સુરતીઓ સાથે મળીને સમગ્ર વિશ્વમાં પ્રથમ એવો દાખલો બેસાડશે કે ક્લીનેસ્ટ સિટી અને ગ્રીનેસ્ટ સિટી સાથે સ્માર્ટ સિટી પણ બનાવશે. આ મિશનનો મુખ્ય ઉદ્દેશ્ય સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત કરીને પર્યાવરણને સ્વચ્છ અને હરિયાળું રાખવાનો છે.